મારો માણસ જે છે આજે ગામમાં મસાલો લેવા, જોઉં છું આજે શું લઈને આવે છે, પછી નકર પાડું નહીં વારી.
એ શું લે, હાલો હાલો, લાલા દાદા બોલાવો ડાંગર ભરવા. લે હાલો હાલો
એ આવો આવો બટુક, બધા છોકરાને લઈને આય ફટાફટ. હાલ હાલ હાલ, મસાલો તૈયાર થઈ ગયો છે હવે આપણે.
દેહો.
બેહો બેહો બધા બેહો બેહો ભાઈ, જય રામાપીર.
જય રામાપીર.
બેહો બેહો બેસો બધા. મસાલો ખાઈશ?
હા હા
ખાઈશ ને? કવો તો ખાશે. તું ખાઈશ? તું ખાઈશ?
હા
તું ખાઈશ? મારા જાને એક મસાલામાંથી કેટલા ભાગ પડશે? મસાલો ખવડાવું બધાને, બરાબર? કવા પણ ડાંગર ભરાવી પડશે મને જો, કારણ કે હું છું એકલો માણસ.
હા હા.
હા એટલે આ આપણું ટ્રેક્ટર. એ છોકરાઓ, મસાલો બની ગયો છે, હું મસાલો ખાઈ લઉં, પછી તમે થોડોક થોડોક લઈ લો બધા વારા પરથી, બરાબર?
બોલો. હા,
પછી આપણે ડાંગર ભરવાનું ચાલુ કર્યું. લઈ લો બધા, લો
લો, લઈ લો,
લઈ લો બધા છોકરા,
લઈ લે.
લઈ લો લઈ લો લઈ લો. કવા
હું ખાઈ જાઉં.
બટુક વધે તો આપજે.
લઈ લો થોડોક તમે આમાંથી.
મારા જ્યાં આખો મસાલો ખાવો છે હે ને.
હમ
હાલો ડાંગર બતાવું
આવો.
છોકરાઓ, જો આપણી ડાંગર છે એ આપણે ભરવાની છે આજે, આ લઈ જવાની છે દુબઈ વેચવા.
હા હા હા.
મિયા ખલીફાને વાત થઈ ગઈ છે આપણે, એમને સોદો કર્યો છે વીસ ડોલરે મણ.
હમ
આ છે આપણી શ્રીરામ ડાંગર, બરાબર?
ગણેશ સિંહ.
કેવી છે? સરસ છે ને? જોતો જોતો ખવા જોતો
હા, મસ્ત છે, મસ્ત છે, મસ્ત છે. હા, મસ્ત છે.
સારી છે ને? ભરવા મંડી જા. હાલો હવે, બરાબર છોકરાઓ?
આયો બરોબર.
ભાઈ એ હાલો ડાંગર ભરવા, હાલો હાલો છોકરો, હાલો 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 હાલો. દોસ્તો, અમારો comedy વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને આવા અવારનવાર આવતા વિડીયોને તમે સબસ્ક્રાઈબ કરજો.